બોટાદ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદથી ખેતીમાં થયેલ નુકશાન અંગે સર્વે ટીમની કરાઈ રચના અને ટૂંક સમયમાં સર્વેની કામગીરી શરૂ થશે તેવું પણ જાણવા મળ્યું. બોટાદ જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે ટીમની કરી રચના. સુપરવાઇઝર, નોડલ અધિકારી, તલાટી મંત્રીઓ, ગ્રામ સેવક સહિત અધિકારીઓને સર્વે ટીમના સભ્ય તરીકે નિમણૂક કરાઈ. જિલ્લાના ગઢડા, બોટાદ, રાણપુર, બરવાળા તાલુકાના દરેક ગામોમાં ટીમ દ્વારા કરાશે સર્વે. જિલ્લામાં એક લાખ ત્રેપન હજાર હેક્ટરમાં કપાસનું વાવેતર થયેલ છે, તેમજ બાર હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયેલું છે. સાત દિવસમાં પાક નુકસાની અંગે સર્વેની કામગીરી પૂર્ણ કરવા કરાયા આદેશ.
તાજેતરમાં તારીખ છવ્વીસ દસથી અઠ્યાવીસ દસ દરમિયાન કમોસમી વરસાદ થયેલ છે, જેના કારણે ઊભા પાકમાં ઘણું બધું નુકસાન થયેલ છે. જિલ્લામાં એક લાખ ત્રેપન હજાર હેક્ટર જેવું કપાસનું મોટા પ્રમાણમાં વાવેતર થયેલ છે, જ્યારે બાર બાર હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયેલ છે, જેમાં હાલ નુકસાનની સંભાવના છે. અને આજે જ તે દરેક ગામ વાઇઝ એક સર્વેની ટીમની રચના કરેલ છે અને ટૂંક સમયની અંદર સર્વે ચાલુ પણ થઈ જશે. દરેક તાલુકા વાઇઝ સુપરવાઇઝર અને નોડલ અધિકારીની પણ નિમણૂક કરી કરેલ છે, જેથી કરીને સર્વેની કામગીરી છે એ ઝડપથી અને સારી રીતે થઈ શકે.